નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે નેશનલ ટોબેકો સેલ મહેસાણા તથા તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના સંયુક્ત ઉપક્રમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફ્લુના સબ સેન્ટર હિરપુરાની પી આર પટેલ હાઈસ્કૂલ હિરપુરા મુકામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફ્લુના મેડિકલ ઓફિસરના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ પ્રોગ્રામ યોજાયો. તારીખ ઓગણીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ નેશનલ ટોબેકો સેલ મહેસાણા તથા તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના સંયુક્ત ઉપક્રમે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફ્લુના સબ સેન્ટર હીરાપુરા હીરપુરાની પી આર પટેલ હાઈસ્કૂલ હીરપુરા મુકામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફ્લુના મેડિકલ ઓફિસરના માર્ગદર્શન હેઠળ રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ પ્રોગ્રામ અન્વયે તેર બાળકોએ વક્તૃત્વ સ્પર્ધામાં ભાગ લીધો, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવેલ બાળકોને ઇનામ આપવામાં આવેલ અને ભાગ લીધેલ અન્ય બાકી રહેલ તમામ બાળકોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવેલ. શાળાના તમામ બાળકોને તમાકુના વ્યસન વિરોધે સંકલ્પ લેવડાવવામાં આવેલ અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફ્લુના ખાતે તમામ આરોગ્યનો સ્ટાફ અને હિરપુરા શાળાના આચાર્યશ્રી, શિક્ષકગણ અને બાળકો બહોળી સંખ્યામાં ભાગ લીધો.